ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિને પગલે દેશભરના રેલવે સ્ટેશનો પર સુરક્ષાની વ્યવસ્થા વધુ મજબૂત બનાવી દેવામાં આવી છે, ત્યારે સુરત રેલવે સ્ટેશન પર પણ પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો છે. પોલીસ દ્વારા સ્નીફર ડોગને સાથે રાખી તપાસ કરવામાં આવી રહી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિને પગલે દેશભરના રેલવે સ્ટેશનો પર સુરક્ષાની વ્યવસ્થા વધુ મજબૂત બનાવી દેવામાં આવી છે, ત્યારે પશ્ચિમ રેલવે દ્વારા તમામ મહત્વના સ્ટેશનો પર પોલીસ સુરક્ષા વધારવામાં આવી છે. સુરત રેલવે સ્ટેશન પર GRP, RPF અને SOGનો કડક બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. રેલવે સ્ટેશન ખાતે મોરચા પોઈન્ટ, સીસીટીવી અને ડોગ સ્કોડથી ચારે દિશાઓમાં તપાસ કરવામાં આવી રહી છે. સુરત રેલવે સ્ટેશન ખાતે ગુજરાત railway police, railway police force, SOG અને એલસીબીના 25થી વધુ જવાનો દ્વારા રાઉન્ડ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રેલવે સ્ટેશન ખાતે આવતા વાહનો, મુસાફરોનો સામાન ચેક કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ મોરચા પોઈન્ટ પણ બનાવવામાં આવ્યો છે. ગુજરાત રેલવે પોલીસના જવાનો દ્વારા મુસાફરોના આઈડી પણ ચેક કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત સ્નીફર ડોગ ડ્રેક દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સીસીટીવી કંટ્રોલ રૂમમાંથી સુરત રેલવે સ્ટેશનના એક એક ખૂણા પર નજર રાખવામાં આવી રહી છે. 86 જેટલા સીસીટીવી કેમેરા પર ગુજરાત રેલવે પોલીસના પીઆઈ દ્વારા કંટ્રોલ રૂમ પરથી નજર રાખવામાં આવી રહી છે. આ સાથે તમામ જગ્યાઓ પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. Bureau report, S24 news, Surat.